જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ હેલ્થી અને કેલ્શિયમ ભરપૂર મળે તેવું આપણે સરગવાનું સૂપ બનાવીશું. આપણે અત્યારે ઉનાળામાં મસ્ત મજાનો સરગવો આવે છે અને આપણે એકદમ સરસ આ રીતના જાડો ગ્રીપવાળો હોય અને મસ્ત હોય તેવો આપણે આવો ફ્રેશ લેવાનો છે. એકદમ સરસ ફ્રેશ હોય લેશો તો આપણે સૂપ પણ મસ્ત બનશે ને ગ્રીપ પણ વધારે હશે. એટલે આપણે આ રીતના સરગવો લેવાનો છે. મેં પાંચ સિંગ લીધી હતી ને તેના ટુકડા કરી લીધા છે. આ રીતના આપણે છાલ કે કાંઈ ઉતારવાની નથી ને એમનેમ ટુકડા કરી લેવાના છે. એકદમ સરસ પાણીએ વોશ કરીને ત્યારબાદ જ આપણે ટુકડા કરવાના છે. આપણે પાંચ સિંગ લીધી છે અને સૂપ માટે ટામેટું એક મોટું, એક ડુંગળી અને આપણે જલજીરા, નિમક અને ધાણા ભાજી. હવે આપણે આ બધું બાફવાનું છે. આપણે કુકરમાં સરગવા શીંગું નાખી દેશું. ડુંગળી, ટામેટું, જલજીરા, સ્વાદ પ્રમાણે નિમક અને સાઈડમાં મેં ગરમ પાણી મૂકી દીધું છે. બને ત્યાં સુધી આપણે ગરમ પાણી નાખવાનું છે એટલે એકદમ મસ્ત અને આપણે પ્રસંગમાં હોય, હોટલમાં હોય તેવું પરફેક્ટ બનશે. તમારે જેટલો સરગવો એ પ્રમાણે નાખી શકો છો. મારે પાંચ સિંગ છે તો મેં બે કપ પાણી નાખ્યું છે. જો તમે ગળ્યું ખાતા હો તો સાકર અથવા ખાંડ નાખી શકો છો. મારા ઘરમાં ગળ્યું સૂપ પસંદ નથી એટલે હું નથી નાખતી. હવે આને આપણે ત્રણ વિસલ વગાડ લેશું. એકદમ સરસ બફાય તેવું આપણે ત્રણ વિસલ વગાડવાની છે. આપણે ત્રણ સીટી વાગી ગઈ છે. હવે તે આપણે ખોલીને જોઈ લેશું. એકદમ મસ્ત આપણે બફાઈ ગયું છે. આ રીતના આપણે બફાવવી જોઈએ એટલે બધું ગ્રીપ આપણે નીકળી જશે. આ રીતના બફાશે એટલે. હવે આને ઠંડુ થવા દેશું. આપણે ઠંડુ થાય એટલે મિક્સર જારમાં નાખી દેશું. આપણે કોઈ પણ ઝંઝટ વગર આપણે ફટાફટ બની જાય અને આપણો સરગવો વેસ્ટ પણ ન જાય તે રીતના આપણે બનાવીશું એટલે એકદમ સરસ આપણે ઘટ્ટું થશે આપણે સૂપ એકદમ મસ્ત અને જરા પણ આપણે ગ્રીપ નહીં જાય આ રીતના બનાવીશું એટલે. અને આપણે લેડીઝને કામ કામ પણ ઘણા હોય છે તો આ રીતના બનાવીશું તો આપણો ટાઈમની પણ બચત થશે. અને થોડું એવું આપણે ઠંડુ પાણી નાખીશું, થોડું એવું. હવે એકદમ મસ્ત ક્રશ કરી લેશું. આપણે સરસ ક્રશ થઈ ગયું છે. હવે આને આપણે ગાળી લેશું. આપણે નીચે બાઉલ રાખી દીધું છે ને ઉપર જારી રાખી દીધી છે ને થોડું થોડું નાખતા જશું ને આપણે ચમચા વડે આ રીતના ગાળી લેશું એટલે ઉપર રોછા રહી જશે, નીચે આપણો બધો પલ્પ નીકળી જશે.
આપણે આ રીતના કરશું તો આપણે જરા પણ વેસ્ટ નહીં જાય અને એકદમ સરસ સ્વાદિષ્ટ બનશે. આપણે આ ઉનાળામાં જ્યાં સુધી શીંગું મળે ત્યાં સુધી આ સૂપ પીધું હોય તો આપણે કેલ્શિયમ ભરપૂર માત્રામાં મળે છે. આ રીતના આપણે બધું ગાળી લેશું. આપણે મસ્ત સૂપ તૈયાર થઈ ગયું છે. આ રેછા નીકળ્યા છે તે હવે આપણે ફેંકી દેશું. ને આ જો તમારે આની સુકવણી કરવી હોય તો આનો પાવડર પણ બની શકે છે. ન ફેંકવો હોય તો આને આપણે બે દિવસ માટે તડકે છૂટો છૂટો રાખી દેશું તો આનો પાવડર પણ થઈ જશે. આપણે આ રેછા પણ વેસ્ટ નહીં જાય. આપણે એકદમ મસ્ત આપણે આ પાવડર બનશે અને આપણું એકદમ મસ્ત મજાનું સૂપ પણ તૈયાર થઈ ગયું છે. આપણે ચારથી પાંચ વ્યક્તિ પીએ તેટલું થયું છે. અને હવે આપણે એક વાસણમાં માખણ નાખીશું. માખણ ન હોય તો તમે બટર પણ નાખી શકો છો. આપણે બટર ઓગળી જાય એટલે આપણે નાખી દઈશું જે આપણે ગ્રીટ. હવે આને આપણે બેથી ત્રણ મિનિટ માટે એકદમ સરસ ઉકળવા દેવાનું છે. આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે, મસ્ત પાકી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. આ રીતના બનાવશું તો આપણે કોર્નફ્લોર કે કોઈ વસ્તુ આપણે ઉમેરવી નહીં પડે ને એકદમ નેચરલ બનશે અને આપણે શરીરમાં પણ એટલું હેલ્થી છે. એટલા માટે આ રીતના બનાવીને પીશું તો આપણે ઘણા બધા ફાયદા કરશે. આ સૂપ તમે ભાત સાથે પણ સર્વ કરી શકો છો. ભાત સાથે પણ આપણે બહુ જ મજા આવે છે ખાવાની. આપણે આવા ઉનાળામાં આની ભાત સાથે ખાધું હોય તો આપણે પચવામાં સહેલું રહેશે અને દાળ આપણે પચવામાં ભારે હોય છે, એટલા માટે આપણે આ રીતના બનાવીશું તો ભાત સાથે પણ આપણે સૂપ ભાત ખાઈ શકીશું. હવે આપણે ટેસ્ટ કરીશું. મસ્ત આપણું સૂપ તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching, guys.